હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ભીંડાની કાચરી. તો ભીંડાની કાચરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ભીંડાની કાચરી બનાવવા માટે આવા ભીંડા લેવાના, મોટી સાઈઝના ભીંડા હોય ને એની કાચરી સારી બને. થોડીક બીવાળા હશે તો પણ ચાલશે. તો હવે એને આપણે સુધારી લઈશું. આવી રીતે સુધારી લેવાના, બસ બે ચીર જ કરવાની આવી રીતના. બહુ મોટા હોય તો તમે આમ વચ્ચેથી કટ પણ કરી શકો, આવી રીતે નાના પણ કરી શકો. ને એમનેમ રાખશો તો પણ છોકરાઓને બધાને ભાવે એટલે સારા લાગે, નાના મોટાને બધાને ભાવશે આ ભીંડાની કાચરી. આ મેં ભીંડાને આવી રીતના સુધારી લીધેલા છે બધાને. હવે એમાં હળદર મીઠું ભેળવશું આપણે. એક ચમચી આપણે મીઠું, જેટલું પછી આ તમારે હોય એ પ્રમાણે મીઠું નાખવાનું. ને એક લીંબુના રસ, લીંબુનો રસ નાખીએ એટલે કલર એટલો સરસ રહે અને આ ચિકાસવાળી વસ્તુ હોય તો ચિકાસ પણ નીકળી જાય, એટલા માટે હળદર નાખીએ આપણે, લીંબુનો રસ નાખીએ. આવી રીતે બધામાં હળદર મીઠું અને લીંબુ ચડી જવા જોઈએ. થોડીક હળદર હજી નાખશું, ઓછી લાગે છે, કલર આપણો મસ્ત લાગવો જોઈએ. ને આને હાથથી જ મસળવા પડે, એટલે હાથથી જ આવી રીતે કરવા પડે એને. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. એને આપણે બે કલાક માટે હળદર મીઠાવાળા રહેવા દેશું, પછી આપણે આગળની પ્રોસેસ કરશું. બે કલાક થઈ ગઈ છે ને આમ જો આ ભીંડો હવે પોચો પડી જવો જોઈએ ને આમાં ચોંટી જાય આવી રીતના. તો હવે એને આપણે સૂકવી દઈશું.
ભીંડા ચીકણા હોય ને એટલે હાથમાં ચોંટતા આવે, થોડીક તકલીફ પડે આપણને બધું કરવાનું, પણ ખાવાની મજા આવે, મહેનત કરવી પડે. પાછું મીઠું ને લીંબુ નાખ્યું ને એટલે પાણી છૂટે. એટલે બધા ભીંડા આપણે આવી રીતે સૂકવી દઈશું ને આને દોઢથી બે દિવસ માટે સુકાવા દેશું. આ આપણી ભીંડાની કાચરી તૈયાર થઈ ગઈ છે. જ્યાં સુકાઈ ગઈ મસ્ત, આવી સુકવવાની આવી એકદમ. ને આપણે હળદર અને મીઠું ને લીંબુ નાખ્યો તો ને તે કલર પણ એવો જ સરસ રહ્યો, કલર પણ મસ્ત છે એનો. ને આ અઢીસો ભીંડાની કઈ રીતે એટલી જ થઈ ગઈ છે. ને આ તમે આખું વરસ માટે રાખી શકશો, આખા વરસની પણ બનાવી શકીએ આપણે. આમાંથી ભીંડાનું શાક પણ બની જાય, એ મસ્ત લાગે. હવે આપણે તરી લેશું એને. આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે તરી લેશું. ને તેલ બહુ ગરમ હોવું જોઈએ, પછી ધીમું કરી દેવાનું. પહેલાં શરૂઆતમાં આપણે તરીએ ને ત્યારે એકદમ ગરમ હોવું જોઈએ. ને ભીંડો છે એટલે એના બી થોડા થોડા ફૂટશે, એટલે ધ્યાન રાખવાનું તમારે. નાખો ત્યારે જરાક ધ્યાન રાખીને નાખવાના. નવી રીતે આવી તરવાની, આમ રાખી દેવાનો. એની ઉપર હોય ને એટલે ફૂટીને આપણા આંખ બાંખમાં ન આવી જાય, જો ધ્યાન રાખવાનું આનું. ફૂંકાઈ જાય ને એટલે બી ફૂટે, પછી તો મસ્ત જેવો આપણે સુધાર્યો હોય એવો જ થઈ જાય, મોટો મોટો જ. હવે આપણે કાઢી લઈશું. ને આવી બ્રાઉન થાય એવી તરવાની, એકદમ બળી જાય એવી નહીં, નકર ટેસ્ટ અલગ થઈ જાય. બધી કાચરી આપણે તરી લીધી છે.
અત્યારે ગરમ છે ને ત્યારે તમને થોડીક નરમ લાગશે. આ સુકાશે ને પછી હાથથી આમ ભાંગી નાખો એવી કાચરી તૈયાર થઈ જાય. અને તમારે શાક બનાવવું હોય તો આવી નહીં તરવાની, અધકચરી જ તરવાની. તો શાક પણ આનું મસ્ત બનશે, રસાવાળું. દહીંમાં તમે વઘાર કરી દો ને તો મસ્ત શાક બને એનું. ઉપરથી સહેજ આપણે લાલ મરચું નાખશું, જરાક જ નાખવાનું, વધારે નહીં. ને જરાક ચાટ મસાલો સહેજ જ. તો તૈયાર છે આપણી ભીંડાની કાચરી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.